તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ 9 વિથ જીગર. પ્રાઇમ 9માં આજે અમે રાજનીતિમાં ઝંપલાવનારા બોલિવૂડના કલાકારોની વાત કરીશું. લોકસભાની ચૂંટણીમાં આ વખતે અનેક ફિલ્મ સ્ટાર મેદાનમાં છે, પણ સૌની નજર કંગના રનૌત પર છે. કંટ્રોવર્સી ક્વીન કંગના રનૌતને બીજેપીએ હિમાચલ પ્રદેશની મંડી લોકસભા બેઠક પરથી ટિકિટ આપી છે. હિમાચલમાં તમામ 4 લોકસભા બેઠકો માટે છેલ્લા તબક્કામાં 1 જૂને મતદાન છે. કંગના લોકસભાની ચૂંટણી લડનારી પહેલી ફિલ્મી હસ્તી નથી, પણ રાજકારણમાં આવનારી તમામ ફિલ્મી હસ્તી સફળ પણ થઈ નથી. કેટલાકે કારમી હારનો સામનો પણ કરવો પડ્યો. બલકે વાસ્તવિકતા એ છે કે હિન્દી ફિલ્મોના સ્ટાર્સ રાજકારણમાં બહુ ચાલ્યા નથી. મંડી લોકસભા બેઠક પરથી કંગના જીતશે તો લોકસભાની ચૂંટણી જીતનારા અમિતાભ બચ્ચન, ગોવિંદા, સુનિલ દત્ત અને વિનોદ ખન્ના વગેરે દિગ્ગજોની હરોળમાં આવી જશે અને હારશે તો શેખર સુમન, બપ્પી લહેરી, ગુલ પનાગ વગેરે કલાકારોની હરોળમાં આવીને ભૂલાઈ શકે છે. અમે પોલિટિકલમાં બોલિવૂડના એક્ટર્સની સફરની વાત કરીશું, પણ એ પહેલા કંગનાની સ્થિતિ પણ જાણવી જરૂરી છે. તો રાજનીતિમાં કંગનાની આપણે વાત કરી રહ્યા છે. કંગના લાંબા સમયથી હિન્દુત્વની વાતો કરતી હતી, બીજેપીના ગુણગાન ગાતી રહેતી હતી. ટિકિટ આપવામાં આવતા કોઈને આશ્ચર્ય પણ થયું નથી, કારણ કે અહીં સ્થિતિ બધાને ખબર છે. કંગના એક તરફ ભારતીય સંસ્કૃતિની ઝંડાધારી હોવાની વાત કરે છે અને બીજી તરફ તેનું અંગત વર્તન તેનાથી વિપરીત છે. તેથી પણ મતદારોને તે આકર્ષી શકશે કે કેમ એ પણ એક સૌથી મોટો સવાલ છે. કંગનાની ફિલ્મી કારકિર્દી લગભગ પૂરી થઈ ગઈ છે. છેલ્લા કેટલાક સમયથી તેની ફિલ્મો ચાલતી નથી અને કેટલીક ફિલ્મો તો બોક્સ ઓફિસ પર 10 કરોડનું કલેક્શન પણ કરી શકી નથી. સુશાંત સિંહ રાજપૂતના રહસ્યમય મોત વખતે કંગનાએ કરણ જોહરથી માંડીને સલમાન ખાન સુધીના લોકો સામે બેફામ આક્ષેપો કર્યા હતા. કંગનાએ સુશાંતના આપઘાત પછી લાંબો વિડીયો મૂકીને સુશાંતને શ્રદ્ધાંજલિ પણ આપી હતી. કંગના એવો દાવો કરતી રહી કે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના ખાઈ બધેલા માફિયાઓના કારણે સુશાંતે જીવ ગુમાવી દીધો. ભૂષણ કુમાર, સલમાન ખાન, કરણ જોહર વગેરે આરોપીના કઠેરામાં ઊભા કરીને કંગનાએ તેમના વિલન ચિતર્યા હતા.
છેલ્લા 5 વર્ષમાં કંગનાની કોઈ ફિલ્મ બોક્સ ઓફિસ પર કમાલ બતાવી શકી નથી. આ સંજોગોમાં રાજકારણ તેના માટે નવી કારકિર્દી બની શકે છે, પણ મંડીમાં કંગના હારશે તો તેની રાજકીય કારકિર્દી શરૂ થતા પહેલા જ ખતમ થઈ જાય એવી પૂરેપૂરી શક્યતા છે. બોલિવૂડના ફિલ્મ સ્ટાર રાજકારણમાં વર્ષોથી સક્રિય છે, પણ ચૂંટણીના અખાડામાં નહોતા ઉતરતા. હિન્દી સિનેમાના નરગીસ, દેવાનંદ, દિલીપ કુમાર, IS Johar વગેરે રાજકારણમાં સક્રિય હતા, પણ સીધા ચૂંટણી જંગમાં નહોતા ઉતર્યા. એટલે અહીં સમજવું છે કે રાજનીતિમાં કલાકારોની ભૂમિકા કયા પ્રકારની છે. ઇન્દિરા ગાંધીએ કટોકટી લાદતા અનેક સ્ટાર્સે વિરોધ કર્યો હતો. કિશોર કુમારના ગીત પર પ્રતિબંધ પણ એ સમયે મૂકવામાં આવ્યો હતો. દેવાનંદે અલગ પક્ષ રચવાની પણ જાહેરાત કરી હતી, પણ તે સમયે પક્ષ રચાયો ન હતો. હિન્દી ફિલ્મ સ્ટાર્સને રાજકારણમાં લાવવાનો શ્રેય એ રાજીવ ગાંધીને જાય છે, કારણ કે રાજીવ ગાંધીએ 1984માં અમિતાભ બચ્ચન, વૈજયંતીમાલા અને સુનિલ દત્તને સૌથી પહેલા ટિકિટ આપી હતી. પણ ઇન્દિરા ગાંધીની હત્યા પછી 1984ની ચૂંટણી યોજાઈ ત્યારે ઉત્તર પ્રદેશના ભૂતપૂર્વ મુખ્યમંત્રી હેમવતી નંદન બહુગુણા પોતાની પરંપરાગત ગઢવાલ લોકસભા બેઠક છોડીને અલાહાબાદની સલામત ગણાતી બેઠક પરથી ઊભા રહ્યા હતા. રાજીવ ગાંધીએ તે વખતે જોરદાર દાવ ખેલીને બહુગુણા સામે અમિતાભ બચ્ચનને ઊભા કરી દીધા હતા. અમિતાભ બચ્ચન એ વખતે બોલિવૂડના બેતાજ બાદશાહ હતા અને આજે પણ છે. ઇન્દિરાની હત્યાની સહાનુભૂતિ અને અમિતાભ બચ્ચનની લોકપ્રિયતાના વાવાઝોડામાં બહુગુણા સામે બચ્ચન 2.5 લાખ મતે જીતી ગયા હતા. રાજનીતિમાં આ કલાકારોની કારકિર્દી કયા પ્રકારની રહી એની અત્યારે વાત કરી રહ્યા છે. સુનિલ દત્ત મુંબઈ નોર્થ વેસ્ટ બેઠક પરથી જીત્યા હતા. સુનિલ દત્ત કુલ 5 વખત જીત્યા અને તેમની આ કારકિર્દીમાં, તેમનું આ રાજકીય કારકિર્દી હતી તેમાં તે 5 વખત જીતનો સ્વાદ ચાખી શક્યા. એવી જ રીતે વૈજયંતીમાલા તમિલનાડુની ચેન્નઈ સાઉથ બેઠક પરથી જીત્યા હતા. વૈજયંતીમાલા તે સમયે તેમનો એક અલગ રુતબો હતો અને વૈજયંતીમાલા સળંગ જીતતા આવ્યા અને લોકસભાના સભ્ય પણ રહ્યા.
હવે આ સમગ્ર ઘટનાક્રમ દરમિયાન અમિતાભ બચ્ચન બોફોર્સ કૌભાંડમાં ખરડાયા અને ત્યારબાદ તેમની છબી ખરડાઈ. બચ્ચને મુદત પૂરી થાય એ પહેલાં જ લોકસભા સભ્યપદ છોડ્યું અને કોંગ્રેસે 1991માં રાજેશ ખન્નાને દિલ્હીમાં અડવાણી સામે ઉતાર્યા. રાજેશ ખન્ના જોરદાર લડત હાર્યા અને લડત પણ આપી, પણ તેમને હારનો સામનો કરવો પડ્યો. અડવાણીએ દિલ્હી બેઠક ખાલી કરી અને પેટા ચૂંટણીમાં જીતીને રાજેશ ખન્ના સંસદ સભ્ય બન્યા હતા. 1991માં દીપિકા ચીખલિયા બીજેપીની ટિકિટ પર જીતીને તે એમપી બન્યા હતા. હવે અરવિંદ ત્રિવેદી બીજેપીમાં ટિકિટ પર જીતીને એ પણ એમપી બન્યા. નીતિશ ભારદ્વાજનું નામ પણ તમને યાદ હશે, જે જમશેદપુરમાંથી જીતીને તેમણે રાજનીતિમાં પોતાનું એક અલગ અસ્તિત્વ જમાવ્યું અને સાંસદ બન્યા હતા. હિન્દી સ્ટાર્સમાં વિનોદ ખન્નાની કારકિર્દી સૌથી લાંબી ચાલી. વિનોદ ખન્ના 4 વખત જીત્યા અને વાજપેયી સરકારમાં પ્રધાન પણ રહ્યા હતા. એટલે આ સિવાય ધર્મેન્દ્ર, હેમા માલિની, જયાપ્રદા, ગોવિંદા, કિરણ ખેર, મુનમુન સેન, પરેશ રાવલ, જયાપ્રદા, રવિ કિશન, રાજ બબ્બર, શત્રુઘ્ન સિન્હા, બાબુલ સુપ્રિયો, સની દેઓલ વગેરે લોકસભાની ચૂંટણી જીતીને સાંસદ બન્યા છે. એટલે કલાકારો ન માત્ર પડદા પરના એ સિતારાઓ છે, પણ રાજનીતિમાં તે નસીબ અજમાવી ચૂક્યા છે. સની દેઓલ અત્યારે પંજાબના ગુરદાસપુરથી એમપી છે. સની ફરી ચૂંટણી નથી લડી રહ્યા, એટલે હેમા માલિની અહીં મથુરાથી સાંસદ છે. બીજેપીએ હેમા માલિનીને ફરી ટિકિટ આપીને પોતાના મત અંકિત કરવાનું નક્કી કર્યું છે. ધર્મેન્દ્ર જોધપુર બેઠક પરથી બીજેપીની ટિકિટ પર જીત્યા હતા. તો આ તરફ ગોવિંદા એક વખત કોંગ્રેસની ટિકિટ પર મુંબઈથી જીતીને સાંસદ બન્યા હતા. ગોવિંદા એકનાથ શિંદેની શિવસેનામાં જોડાયા અને હવે તેમણે ફરી એકવાર રાજનીતિમાં એન્ટ્રી કરી. પરેશ રાવલ અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકથી સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. તો કિરણ ખેર અત્યારે ચંદીગઢના સાંસદ છે. બીજેપીએ કિરણ ખેરને ટિકિટ નથી આપી. આ તરફ રવિ કિશન ઉત્તર પ્રદેશની ગોરખપુર બેઠકના સાંસદ છે.
શત્રુઘ્ન સિન્હા પહેલા બીજેપીની ટિકિટ પર બિહારની પટણા સાહિબ બેઠક પરથી જીતીને સાંસદ બન્યા. અત્યારે તૃણમૂલ કોંગ્રેસની ટિકિટ પર આસનસોલ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. સિંહા અત્યારે આસનસોલ બેઠકના સાંસદ પણ છે. એટલે કેવી રીતે રાજનીતિમાં આ કલાકારોએ પોતાની કારકિર્દી બનાવી એની અત્યારે આપણે વાત કરી રહ્યા છે. જયાપ્રદા યુપીની રામપુર બેઠક પરથી એસપીની ટિકિટ પર જીત્યા હતા, જ્યારે કે રાજ બબ્બર યુપીના આગ્રાથી લોકસભાની ચૂંટણી જીતીને એક અલગ છાપ પોતાની ઊભી કરી હતી. તો મુનમુન સેન પશ્ચિમ બંગાળની બાંકુરા બેઠક પરથી જીત્યા હતા. આ તો લોકસભા ચૂંટણી જીતનારી હિન્દી હસ્તીઓની વાત કરી, પણ ઘણી હસ્તીઓ રાજકારણમાં છે અને સાંસદ બની છે, પણ લોકસભાની ચૂંટણી નથી લડી. સંજય દત્ત, અનુપમ ખેર, સુરેશ ઓબરોય, વિવેક ઓબરોય, નગમા વગેરે રાજકારણમાં સક્રિય છે, પણ ચૂંટણી પણ નથી લડ્યા. લોકસભાની ચૂંટણી લડ્યા વિના સાંસદ બનનારાઓમાં જયા બચ્ચન મોખરે છે. જયા બચ્ચન 2004થી રાજ્યસભાના સભ્ય છે. સમાજવાદી પાર્ટીની ટિકિટ પર જીતનારા જયા બચ્ચનની આ પાંચમી ટર્મ છે. હિન્દી ફિલ્મ સ્ટાર્સમાંથી દારાસિંહ, મિથુન ચક્રવર્તી, રેખા, શબાના આઝમી વગેરે પણ સત્તાધારી પક્ષ સાથેની નિકટતાના કારણે રાજ્યસભામાં સભ્ય બન્યા છે. હિન્દી ફિલ્મો સાથે સંકળાયેલી ઘણા સેલિબ્રિટીઝ લોકસભાની ચૂંટણીમાં હારી પણ છે. રામાયણના રામ અરુણ ગોવિલ અત્યારે ફરી લડી રહ્યા છે, પણ પહેલા હારી ચૂક્યા છે. આ સિવાય શેખર સુમન, બપ્પી લાહિરી, ગુલ પનાગ, જાવેદ જાફરી, મહેશ માંજરેકર, રાખી સાવંત વગેરે લોકસભાની ચૂંટણીમાં હારી ગયા છે. કંગના રનૌતનું નામ લોકસભાની ચૂંટણીમાં હારી ગયેલી હસ્તીઓમાં કરતાં ચોક્કસ જ મોટું છે, પણ તેની સામે હારી પણ જોરદાર તાકાતવર છે. તેથી કંગનાનું નામ પણ આ યાદીમાં આવી જાય તો પણ નવાઈ નહીં. કંગના રનૌત વિક્રમાદિત્ય સિંહને હરાવી દેશે તો જાયન્ટ કિલર કહેવાશે અને તેનો સ્ટાર પાવર પણ સાબિત થઈ જશે. એટલે હવે આ સંજોગોમાં કેવી રીતની સ્થિતિ સર્જાય છે તે પણ જોવું રહેશે, કારણ કે રાજનીતિના રંગ અનેક છે અને રાજનીતિના પડદા પર કોણ પાવરફુલ સાબિત થાય છે એ પરિણામો બતાવશે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું કે જે મંડી બેઠક પર કંગના લડી રહી છે એ બેઠક કંગના માટે કેટલી પડકારરૂપ છે.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. બીજેપીએ કંગનાને ટિકિટ આપી ત્યારે સૌને લાગતું હતું કે કંગના સરળતાથી જીતી જશે, પણ કોંગ્રેસના દાવે કંગનાની બધી ગણતરીઓને ઊંધી વાળી દીધી છે. કોંગ્રેસે કંગના રનૌત સામે ભૂતપૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વીરભદ્રસિંહના પુત્ર વિક્રમાદિત્યસિંહને ઉતારી દેતા કંગનાના કેમ્પમાં ગભરાટ છે. વિક્રમાદિત્ય અને કંગના બંને રાજપૂત છે, પણ આ બે રાજપૂતોના જંગમાં વિક્રમાદિત્યનું પલડું વધારે ભારે લાગી રહ્યું છે. કેમ ભારે લાગી રહ્યું છે એ પણ સમજવા જેવું છે. વિક્રમાદિત્ય શિમલા ગ્રામીણ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય છે. વિક્રમાદિત્યની છેલ્લી બે ટર્મથી આ બેઠક પરથી જીત થતી આવી છે. વિક્રમાદિત્ય મેદાનમાં આવતા કંગના માટે જંગ કપરો બન્યો છે. મંડી લોકસભા બેઠક વીરભદ્રસિંહના પરિવારનો પહેલાથી જ ગઢ માનવામાં આવે છે, એટલે કંગના માટે આ ફાઇટ ટફ સાબિત થશે. હિમાચલ પ્રદેશના તે 6 વખત મુખ્યમંત્રી રહ્યા હતા વીરભદ્રસિંહ. એટલે વીરભદ્રસિંહના એ 1971માં પહેલીવાર મંડી બેઠક પરથી ચૂંટાયા હતા. વીરભદ્રસિંહ 1980 અને 2009માં ફરી ચૂંટાયા અને સત્તામાં તેમણે પોતાનું રાજ કર્યું. વીરભદ્રસિંહના પત્ની પ્રતિભાસિંહ પણ આ બેઠક પરથી 3 વાર લોકસભા ચૂંટાયા છે. 2004ની લોકસભાની ચૂંટણીમાં અને 2013માં વીરભદ્રસિંહ મુખ્યમંત્રી બનતા ખાલી રહેલી બેઠક પરની પેટા ચૂંટણીમાં પ્રતિભાસિંહ ચૂંટાયા હતા. કંગના સામે વિક્રમાદિત્યનું પલડું ભારે છે, તેના કારણો સમજવા જેવા છે. વીરભદ્રસિંહ હિમાચલ પ્રદેશના બુશહર રાજવી પરિવારમાંથી આવે છે અને રાજવી પરિવારનો ઋતબો અહીં અલગ પ્રકારનો છે. હવે કંગના અને વિક્રમાદિત્યની જે લડાઈ થવાનું છે એ પણ તમે સમજો. અહીંના લોકોને રાજવી પરિવાર પ્રત્યે ખૂબ માન છે, એટલે જે વર્ષોથી તેમણે સંબંધો સાચવ્યા છે તેનું હવે પરિણામ આવવાનું હોય ત્યારે સ્વાભાવિક છે કે લોકોને એ વિશ્વાસ આજે પણ અકબંધ હોય. વિક્રમાદિત્યની લોકપ્રિયતા વધુ છે અને તે જનજનના નેતા તરીકે તેમની ત્યાં એક અલગ પ્રકારની ઓળખ છે. વીરભદ્રસિંહ સામાન્ય જનતા સાથે જોડાયેલા છે અને હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસ પર વીરભદ્રસિંહનું એક ચક્રી શાસન પણ રહ્યું છે. વ્યક્તિગત રીતે પણ વીરભદ્ર પરિવારનો દબદબો અહીં રહ્યો છે અને તેની જ અસર આપણને ચૂંટણીમાં પણ જોવા મળશે.
વીરભદ્રસિંહના અવસાન પછી તેમના પત્ની પ્રતિભાસિંહને કોંગ્રેસે આગળ કરવા પડ્યા હતા. પ્રતિભાસિંહ હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસને ફરી સત્તા અપાવીને પોતાની તાકાત પણ સાબિત કરી છે. હાલમાં વીરભદ્રસિંહના પત્ની અને વિક્રમાદિત્યના માતા પ્રતિભાસિંહ મંડીના સાંસદ છે. બીજેપીના મંડી લોકસભા બેઠકના સાંસદ રામ સ્વરૂપ શર્માના નિધનના કારણે ખાલી પડેલી બેઠક પર પ્રતિભાસિંહ જીત્યા હતા. 2019ની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ હિમાચલ પ્રદેશના ખાસ ખાતું ખોલાવી શક્યું ન હતું અને ચારે બેઠકો પર બીજેપી જીતી હતી. મંડી લોકસભા બેઠક પરથી બીજેપીના રામ સ્વરૂપ શર્મા 2019ની લોકસભા ચૂંટણીમાં 4 લાખથી વધારે મતે જીત્યા હતા, પણ પ્રતિભાસિંહ 2021માં એ બેઠક બીજેપી પાસેથી ઝૂંટવી લાવ્યા હતા. વિધાનસભાની ચૂંટણી વખતે પણ પ્રતિભાસિંહ પ્રદેશ પ્રમુખ હતા અને તેમણે કોંગ્રેસને જીત અપાવી હતી. પ્રતિભાના સમર્થકો ઈચ્છતા હતા કે વીરભદ્રસિંહના પરિવારમાંથી કોઈ ચૂંટણી લડે, જેથી તેમનું વર્ચસ્વ કાયમ માટે જળવાઈ રહે અને આ કારણે પ્રજાનું પણ વિક્રમાદિત્યને ખુલ્લું સમર્થન છે. બીજું એ કે વિક્રમાદિત્ય સામે કંગના પાસે કોઈ જ મુદ્દો નથી, એટલે મુદ્દો શું રહેશે એ પણ એક સૌથી મોટો સવાલ છે. કોંગ્રેસ હિન્દુ વિરોધી હોવાનો મુદ્દો બીજેપી ઉઠાવે અને કદાચ તેને તેનો ફાયદો થાય તો નવાઈ નહીં. તો કોંગ્રેસના નેતાઓ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર રહ્યા ન હતા તે મુદ્દો પણ મંડીમાં ચર્ચાના કેન્દ્ર સ્થાને રહી શકે. વાત એટલા માટે થઈ રહી છે કારણ કે કંગના આ બેઠક પરથી ઉમેદવાર છે. વિક્રમાદિત્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ગયા. વિક્રમાદિત્યએ જાહેર કર્યું હતું કે હું એક કટ્ટર હિન્દુ છું. એટલે હવે ચૂંટણીનો જંગ અહીં રોચક બનશે. વિક્રમાદિત્ય સિંહ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં હાજર પણ રહ્યા હતા, તેથી બીજેપીના સમર્થકોને પણ તેમના પ્રત્યે સહાનુભૂતિ છે. આ સંજોગોમાં કંગનાએ પોતાની સ્ટાર ઇમેજના જોરે જ જીતવું પડે તેમાં શંકાને કોઈ સ્થાન નથી. કંગનાની તકલીફ એ છે કે તેની ઇમેજ બહુ સારી નથી. કંગના લાંબા સમયથી સતત નિવેદનો આપ્યા કરે છે, પણ તેના નિવેદનો ગંભીર હોવાના બદલે બફાટ ભર્યા વધારે હોય છે. હિમાચલ પ્રદેશની મંડી લોકસભા બેઠક પરથી બીજેપીના ઉમેદવાર તરીકે ટિકિટ મળ્યા પછી કંગનાએ બફાટ ચાલુ રાખીને એક ટીવી ઇન્ટરવ્યૂમાં જવાહરલાલ નહેરુને નહીં પણ સુભાષચંદ્ર બોઝને ભારતના પહેલા પ્રધાનમંત્રી ગણાવ્યા હતા. કંગનાએ દાવો કર્યો કે જવાહરલાલ નહેરુ દેશના પહેલા પીએમ નહોતા, પણ સુભાષચંદ્ર બોઝ દેશના પહેલા પીએમ હતા, કેમ કે 1943માં સુભાષચંદ્ર બોઝે દેશની પહેલી સરકાર બનાવી હતી.
કંગનાના દાવાને પગલે સોશિયલ મીડિયા પર હલચલ મચી ગઈ. ઘણાએ કંગનાના અજ્ઞાનની મજાક ઉડાવીને તેને ઇતિહાસ વાંચવાની સલાહ પણ આપી. સામે કંગનાએ પોતે ઇતિહાસ સારી રીતે જાણે છે એવો જવાબ પણ આપ્યો. તેમાં સોશિયલ મીડિયા પર યુદ્ધ શરૂ થઈ ગયું હતું. આ વિવાદ વણજોઈતો હતો, પણ કંગનાના આ પ્રકારના વિવાદો સર્જવા માટે જાણીતી છે. કંગનાએ ભૂતકાળમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીથી માંડીને રાહુલ ગાંધી સુધીના લોકો વિશે આ પ્રકારની વાહિયાત કોમેન્ટ પણ કરી છે. બીજેપી ભક્તિમાં લીન થવું એ નવી વાત નથી. હિન્દુવાદના રંગે રંગાયેલી કંગનાએ 2021માં એક ટીવી ચેનલના કાર્યક્રમમાં કહ્યું હતું કે દેશને અસલી આઝાદી 2014માં મળી હતી, જ્યારે 1947માં મળેલી આઝાદી તો ભીખ સમાન હતી. બીજેપીના સાંસદ વરુણ ગાંધીએ આ વાત સામે વાંધો ઉઠાવીને સવાલ કર્યો હતો કે દેશની આઝાદી માટે લડનારા શહીદ મંગલ પાંડેથી માંડીને રાણી લક્ષ્મીબાઈ, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, નેતાજી સુભાષચંદ્ર બોઝ અને લાખો સ્વતંત્ર સેનાનીઓના બલિદાનનો તિરસ્કાર કરીને કંગના જે માનસિકતા બતાવી રહી છે તે એક પ્રકારનું ગાંડપણ છે કે દેશદ્રોહ. આ સવાલથી ભડકેલી કંગનાએ ટ્વીટ કરીને વરુણને જવાબ આપ્યો હતો કે મેં સ્પષ્ટ કર્યું છે કે 1857માં આઝાદીની પહેલી લડાઈ થઈ હતી, જેને દબાવી દેવાઈ હતી. એ પછી બ્રિટિશ શાસને પોતાના અત્યાચાર અને ક્રૂરતાને વધારી દીધા હતા. એક સદી પછી ગાંધીજીના ભીખના કટોરામાં આપણને આઝાદી મળી. એટલે કંગના હંમેશા વિવાદિત નિવેદનો કરતી રહે છે. પણ એક સમય એવો આવ્યો જ્યારે કંગનાનું પણ જુઠ્ઠાણું પકડાયું હતું. 2021માં યુપીમાં ગાઝીપુરમાં ગંગા નદીના કિનારે તણાઈને આવ્યા હતા મૃતદેહો. અઠવાડિયા સુધી ગંગા નદીમાં મૃતદેહો તરતા મળી આવ્યા. કંગનાએ આ મૃતદેહોના દ્રશ્યો નાઇજીરિયાના હોવાની કોમેન્ટ કરી. જળશક્તિ મંત્રી શેખાવતે દ્રશ્યો ગંગા નદીના જ હોવાનું સ્વીકાર્યું. શેખાવતે આ ઘટનાને આઘાતજનક પણ ગણાવી હતી. તપાસના આદેશ પણ આપવામાં આવ્યા હતા અને કંગનાનું જુઠ્ઠાણું અહીં પકડાઈ ગયું હતું. કંગનાની અંગત જિંદગી પણ વિવાદાસ્પદ રહી છે. કંગના ફિલ્મોમાં આવી ત્યારે તેના કેટલાક કિસ્સાઓ સામે આવ્યા હતા. આદિત્ય પંચોલી સાથે તેની વાતો પણ ચાલી હતી અને આદિત્ય સાથેના વિવાદોના કારણે પણ કંગના હંમેશા ચર્ચાના કેન્દ્રમાં રહી હતી. આ ઉપરાંત અનેક એવા વિવાદો રહ્યા જેણે કંગનાને બદનામ કરી છે. એટલે હવે મંડી બેઠક પર જ્યારે આ ચૂંટણી થતી હોય ત્યારે કંગના મેદાનમાં હોય તો સ્વાભાવિક છે કે કઈ રીતની આખી આ ઘટના સર્જાય. આ ઉપરાંત અનેક એવા કિસ્સામાં શંકાના દાયરામાં પણ તે આવી અને પોતાના અંગત સ્વાર્થ માટે પણ તેને પોતાનો વ્યક્તિગત સ્વાર્થ જોયો હોય તેવા સમાચારો પણ સોશિયલ મીડિયામાં વહેતા થયા હતા.
એટલે કહેવાય છે કે કંગના હવે કઈ રીતે પોતાની આખી આ જે કારકિર્દી છે રાજકીય, તેમાં કઈ રીતે આગળ વધે છે એ પણ સમય બતાવશે, કારણ કે અત્યારે ચર્ચા એ પ્રકારની છે કે કંગના માટે મંડીની ફાઇટમાં કેવી રીતે જીત મેળવવી. ચર્ચા એ પણ છે કે કંગના કેવી રીતે આ બેઠક પરથી પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત કરશે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું વિકસતા ભારતની.